કચ્છના માંડવી તાલુકાના બિદડા ગામના વતની અને વર્ષોથી મુંબઈ મુલુંડને કર્મભૂમિ બનાવીને જૈન પરિવારે જીવદયાની પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. મૂળ બિદડા ગામના અને મુંબઈ મુલુંડ વસતા પરેશભાઈ વોરા, તેમના ધર્મપત્ની ડૉક્ટર સરલાબેન પરેશભાઈ વોરા, એન્જિનિયર પુત્ર પરીન પરેશ વોરા અને સુપુત્રી ડૉક્ટર ભાવિસા વોરા, આ પરિવાર જીવદયાની પ્રવૃત્તિઓમાં અન્યોને પ્રેરણારૂપ બન્યું છે. કચ્છની મુલાકાતે આવેલા જૈન પરિવારે આજે 72 જિનાલય, કોડાય શિવમસ્તુ સાધના કેન્દ્ર, ગોધરા અંબેધામ તીર્થ તેમજ ગોધરા જૈન દેરાસર અને દેઢિયા જૈન તીર્થની યાત્રા કરી હતી. યાત્રા દરમિયાન તેમણે ખાસ જણાવ્યું હતું કે એક સમય એવો હતો કે મુંબઈ વસતા કચ્છીઓ જ્યારે માદરે વતન આવતા હોય ત્યારે પ્રાથમિક સુવિધાઓના અભાવ જોવા મળતો, ત્યારે હાલની યુવા પેઢી કચ્છ તરફ આકર્ષાઈ છે. જ્યારથી મોદી સાહેબનું શાસન આવ્યું છે ત્યારથી કચ્છમાં રોડ, રસ્તા, પાણી, ગટર, લાઇટ વગેરેની પ્રાથમિક સુવિધા સારી રીતે મળતી થઈ છે. આજનું યુવાધન કચ્છ તરફ આકર્ષાઈ રહ્યું છે તેવું આ જૈન પરિવારે આજ ખાસ કચ્છ ભૂમિ ચેનલથી વાત કરતા જણાવ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી જીવદયાની પ્રવૃત્તિઓ આ પરિવાર વેગ આપી રહ્યું છે. તેમણે અન્ય જીવોને હિંસા ન કરવા અને જીવદયાની પ્રવૃત્તિઓ કરવા પર ભાર મૂક્યો છે. તો શું કહે છે આ જૈન પરિવાર, તમને જણાવીએ.
હા, મારું નામ ડૉક્ટર સરલા પરેશ વોરા, ગામ બિદડા. આ મારા હસબન્ડ છે, આ મારો દીકરો છે અને આ અમારા ડ્રાઈવર છે. અમે જ્યારે બી કચ્છમાં આવીએ ત્યારે અમારી સાથે અમને કચ્છનો પ્રવાસ કરાવે. બહુ સારા માણસ છે. અને અમે તો આવીએ છીએ, પણ મારો દીકરો 15 વર્ષથી કચ્છમાં નહોતો આવ્યો, તો એને ટાઈમ જ નથી, કારણ કે સિવિલ એન્જિનિયર છે, એનું શેડ્યુલ બહુ ટાઈટ છે. તો અમે બહુ મહા મહેનતે 2 દિવસ એની રજા કઢાવીને અમે આવ્યા છીએ. અમને બહુ આનંદ આવ્યો. અમે જ્યારે બી આવીએ ત્યારે અમે જોઈએ કચ્છમાં પાણીનો પ્રોબ્લેમ એ રસ્તા નહોતા બરોબર, પણ આ વખતે અમે જ્યારે આવ્યા ત્યારે જોયું તો રસ્તાઓ પણ સારા થઈ ગયા છે. મોદી સરકારના પ્રતાપે હવે 24 કલાક પાણીની સગવડ છે, લાઇટની સગવડ છે અને રસ્તાઓ પણ બહુ સરસ છે. અને જમવાની વ્યવસ્થા તો અમને એટલી મજા આવી જમવાની, રોટલી શાક જે દર જગ્યાએ મળે છે આપણા દેરાસરોમાં કે બધી જગ્યાએ તમને ક્યાંય ખાવા પીવાની અગવડ નથી. અને અહીંયા બહુ જ અમને આનંદ આવ્યો. આ બધું પોકેટ ફ્રેન્ડલી છે, આપણા બજેટની અંદર છે. એટલે આપણને બીજે ક્યાં જઈએ તો આપણને હજારો લાખો રૂપિયા જોઈએ 2-4 દિવસના પ્રવાસે. અહીંયા તો આપણું પોતાનું ગામ છે, આપણી પોતાની માટીની સુગંધ છે આપણા ગામડાની. તો આપણા જે નાના બાળકો છે, આપણી જે સંસ્કૃતિને આપણે જાગૃત રાખવી હોય, આપણે તો હવે મોટા થયા આવતા રહેતા હોઈએ છીએ, પણ જે નવી પેઢી છે એમનામાં જાગૃતિ લાવવા માટે આપણે એ લોકોને બી લાવવા જોઈએ. અને આ જે રજાઓનો સમય છે તો એમને પણ આપણે આપણા સંસ્કૃતિથી જાગૃત કરીએ, વાકેફ કરીએ કે જો આપણા ગામડાઓ છે, આપણા બાપ દાદાઓ અહીંયા રહેતા હતા અને અહીંયા કેટલી મજા છે. આ બાળકને પણ બહુ આનંદ થયો.
હજી મારી એક ડોટર છે જે એમબીબીએસ કરી રહી છે, બહાર ગામ છે, પરદેશમાં છે, તો એ પણ આવશે, એ પણ આવતી હોય છે. અમે જ્યારે અમને સમય મળે ત્યારે એને લાવી છે. પણ આ બાળક 15 વર્ષથી નહોતો આવ્યો કે કચ્છમાં શું છે, કચ્છમાં તો જાડી ઝાખરા છે, કાંઈ નથી, લાઇટ પાણી નથી, સમય નથી જતો. અહીંયાની જિંદગી સ્લો છે થોડી, આપણી મુંબઈની ફાસ્ટ હોય, એટલે યંગ જનરેશનને ન ગમે અહીંયા. પણ એને બહુ મજા આવી કે હવે નેક્સ્ટ ટ્રીપ પણ આપણે કાઢીશું. હા, 20 વર્ષથી અમે કરીએ છીએ. અમારા બાળકો જ લઈ આવ્યા હતા, ઇન્જર્ડ હતા જે જાનવર, એને ઈલાજ કરાવ્યો, પછી છોડ્યો તો એ ગયા નહીં ઘરેથી. અત્યારે ઘરમાં 6 બિલાડી છે. મારા દવાખાનામાં બી 5-6 બિલાડી રોજ આવે અને જાય છે. ઘરમાં વાંદરા, પોપટ, બુલબુલ પક્ષીઓ પણ આવે છે અને રોજનું હોય છે એમનું. એ લોકો ખાલી રોટલી અને ચોખા ખાય, એટલે અમે એક જગ્યા બનાવીને રાખી છે તાકી આજુબાજુવાળાને કોઈ પરેશાની ન થાય અને એ લોકો ખાઈને જતા રહે. તો એવી રીતે અમે વ્યવસ્થા કરી છે. અને આપણે જૈન છીએ તો થોડું જીવદયાનું પણ આપણે જાગૃતિ રાખવી જોઈએ. આપણે એક મચ્છરને પણ નથી મારતા આપણા ધર્મમાં, તો આપણે એ જીવદયાને બસ આપણે એ માનીએ અને આપણે બસ જેટલું થાય એટલું મૂંગા જીવોની, અબોલ જીવોની આપણે આપણાથી થાય એટલું આપણે કરી શકીએ તો સારી વાત છે. હા, હું બિદડાની છું. અમે કોડાએ જઈ આવ્યા, 72 જિનાલય ગયા, અહીંયા શિવ મસ્તુ જોયા. આજે અમે અંબાજી ધામની, અંબે ધામની મુલાકાત લીધી, બહુ સારી. આ તો હું અહીંયા પહેલી વાર આવી છું આ અહીંયા જગ્યાએ, મને બહુ ગમ્યું અને ઘણી નવી નવી જગ્યાએ અમારા ડ્રાઈવર છે એમ બધું પ્લાન કરેલું હોય, જ્યારે બી આવે નવી જગ્યાએ લઈ જાય અમને. આ બહુ જાગૃતિ છે અહીંયા અને એવું લાગે અહીંયાના વાઇબ્સ અલગ છે કે આપણને થોડું ફ્રેશ થવું હોય ને મુંબઈની લાઈફથી, ફાસ્ટ આપણે કંટાળેલી સ્ટ્રેસફુલ લાઈફથી, અહીંયા 2 દિવસ બી આવે ને 2 દિવસમાં બી આપણે ફ્રેશ થઈ જઈએ છીએ. આપણા પૈસા પણ વસૂલ છે અને બસ આપણા તબિયત માટે પણ અહીંયાનું હવામાન બહુ સરસ છે. મને બહુ ગમ્યું. એમ થાય કે અહીંયા રહેવું જોઈએ હજી વધારે, પણ સમયનો અભાવ છે થોડો.
મુંહિંજો નાલો પરેશ વોરા आहे ऐं ગામ બિદડા थी। ऐं मुंहिंजो कमु सिविल इंजीनियर आहे। ऐं हर अहिड़ा फरे लाइ आयो आहियां। ऐं दर्शन कया माताजी जा, दर्शन कया, जॻह जॻह वञा थो मंदिर में। बहु वरे पुठियां अॾा आयो आहियां। लॻभॻि બહુ મજા અચે थी।
कच्छ में
15 વર્ષ થઈ વિયા, 15 વર્ષ પુઠિયાં આવ્યો। પહેલાં આવ્યો તો વાતાવરણ જરા અલગ હો, રોડ રસ્તા ન હુઆ, લાઇટ પાણી જો જરા પ્રોબ્લેમ હો, પણ એવર આવ્યો તો બહુ આનંદ થયો અચીને। જગ્યા જગ્યા સેનેટરી બની વઈ आहे, જડા વઞા તો ઓડા રહે जी સગવડ, ખાધે जी સગવડ, રોડ સારા બની વિયા આહિનિ, त મૂંખે દર્શન કરીને સારા લॻા। પાછો અચીંદો, મૂંખે સારો લॻો અચીને। ઉહો हिकिड़ो पंहिंजो फेमस डायलॉग आहे, कच्छ नहीं देखा तो कुछ नहीं देखा। કચ્છ સારી સારો બની વિયો आहे, જોવા જहिड़ो आहे, યુવા खे અચણો ખપે અॾા। હૂં ही ચાકે ખાલી રિક્વેસ્ટ કયાં થો, અચીને हिकिड़ी વખત જરા નેર્યો, આકે જરા વેકેશન વે, આકે જરા ફ્રી ટાઈમ વે, ऐं અચીને हिकिड़ी વખત નેરી વઞો, બહુ સારો બનાયા ખબર।
મારું નામ પરેશ કેશવજી વોરા, ગામ બિદડા.
છે. હું અહીંયા કચ્છમાં સતત આવતો હોઉં છું અને બધા આપણા જે તીર્થસ્થાન છે, બધા દેવસ્થાન છે, બધી જગ્યાએ અમે લગભગ આવતા જ હોઈએ છીએ અને બધું સારું છે અહીંયા. રહેવા માટે સારું છે, રસ્તા સારા છે. પાછા ગાડીઓ માટે, ટુરિસ્ટ માટે પણ આ અમારા જેવા ડ્રાઈવરો છે, આ બધા બાપુ છે, પ્રવીણભાઈ છે ગઢસીસાના, એ અમારા અનેક સહાય કરતા હોય છે અમને ગાડી માટે. એના માટે અમે કહીએ છીએ કે બહુ સરસ હોય છે અને અમે કહીએ છીએ કે બધાને જ્યારે તમને ટાઈમ મળે ત્યારે કચ્છમાં આવતા આવતા જ રહેજો અને કચ્છની સંસ્કૃતિ છે એ પણ તમને સારી લાગશે જોવા માટે. અને બીજું છે અમારું જીવદયાનું, જે અમે જીવદયા કરીએ છીએ. આ અમારા ઘરે જે આવે છે, બિલાડીઓ આવે છે, ખિસકોલીઓ છે, વાંદરાઓ છે, બધા આવે છે અને ટોટલી આવે છે. એમના પ્રતાપે આજે મારા વાઈફ પણ કરે છે અને મારી ડોટર છે નાની, એ હમણાં જોર્જિયા ગઈ છે એમબીબીએસ કરવા માટે. મારો સન છે, સિવિલ એન્જિનિયર કરે છે અને એમના જ પ્રતાપે, એમના જ આશીર્વાદથી અમે એટલું આગળ વધ્યા છીએ. માટે જીવદયાની પણ કરતા રહેજો, ધર્મની પણ ભાવના કરતા રહેજો અને કચ્છમાં આવતા રહેજો એવી અમારી સખત યુવા વર્ગને અને બધાને અપીલ કરીએ છીએ. અને કચ્છમાં કાંઈ કાંઈ જ બધું નથી, બધું વ્યવસ્થિત મળી જાય છે. તમે આવો કચ્છમાં, ગાડીવાળા તમને વ્યવસ્થિત જે રિઝનેબલ રેટ હોય છે એ લે છે, આવવા જવાનું પૂરી તમને ગાઈડ કરતા હોય છે અને બધું સરસ છે. જ્યાં ગોધરા છે, ગોધરામાં આદિશ્વર ધામ છે, જૈન મંદિર છે, અમેધામ છે, કોડાયબ છે, બોતેર જિનાલય છે, અમારું બિદડા છે, 100 વર્ષનું પ્રાચીન દેરાસર છે એ છે, ગૌશાળા છે, પાંજરાપોળ છે, બધું છે. એટલે આવો ક્યારેક તમારો ટાઈમ કાઢીને અને બહુ આનંદ આવશે, મજા આવશે. ધન્યવાદ.